પાટણ પંથકના ધરા પર આવેલ ચાણસ્માના જસલપુર ગામે નીલકંઠ મહાદેવ મંદિર પરિસર ખાતે સમસ્ત જસલપુરના ગ્રામજનો અને ધર્મપ્રેમી ભક્તો દ્વારા સંખારી ગામના ગોસ્વામી પરિવારના દીકરાને પંચગુરુ ધારણા વિશે વિધિ વિધાન કરાવી હરદેવ ભારથીજીના સમાધિ શિષ્ય બનાવી મહંત તરીકે તેઓને ગાદી સોંપવાનો ધાર્મિક ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. ચાણસ્માના જસલપુર ગામે આશરે ચાલીસ વર્ષથી સૂની પડેલ આ ધાર્મિક જગ્યાએ પરમ પૂજ્ય ધર્મ ધુરંધર મહંત એક હજાર આઠ સ્વામી મહેન્દ્ર ભારથીજી ગુરુ હરદેવ ભારથીજીને મહંત પદે બિરાજમાન કરાતા મહંત એક હજાર આઠ હરચંદ ભારથીજીની આ જીવંત સમાધિ કે જેઓ કરલી સ્ટેટના રાજગુરુ સાથે રાજા ભીમસિંહ સોલંકીના ગુરુ પણ હતા, તેવા ગુરુજીની પાવનધરામાં સંખારી ગામના ગોસ્વામી પરિવારના આ દીકરાને પંચગુરુ ધારણા વિધિ વિધાન સાથે ગાદીપતિ બનાવતા સૌ ભક્તોએ હરદેવ ભારથીજીના સમાધિ શિષ્ય તરીકે મહંતને સ્વીકારી સનાતન ધર્મના જય જયકાર વચ્ચે વાતાવરણને પવિત્ર બનાવ્યું હતું. આ પવિત્ર અને ધાર્મિક પ્રસંગે જસલપુર અખાડાના સંતો, મહંતો અને સેવક ગણે ઉપસ્થિત રહીને પ્રસંગને દીપાવ્યો હતો. રિપોર્ટર ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS Patan.